Hello, God bless you, God bless you, मेरे प्रिय बंधुजनों, प्रभु यीशु में आप सभी को गॉड ब्लेस you. आज का सुंदर वचन थोड़ा सा हम अ, जो पढ़ेंगे, मत्ती रचित सुसमाचार, उसका सत्ताईस अध्याय और छियालीसवीं कलम इस प्रकार लिखा है। तीसरे पहर के निकट यीशु ने बड़े शब्द से पुकार कर कहा, एली एली लमा सबकतनी, एली एली लमा सबकतनी, अर्थात हे मेरे परमेश्वर, हे मेरे परमेश्वर, तूने मुझे क्यों छोड़ दिया, तूने मुझे क्यों छोड़ दिया। ये हिंदी बाइबल में लिखा हुआ है और हम ગુજરાતી બાઇબલ में पढ़ लेंगे. આપણે ગુજરાતી બાઇબલમાં પણ વાંચી લેશું અને એમાં અ, બાઇબલમાંથી લખેલી સુવાર્તા તેનો સત્તાવીસમો અધ્યાય ને સેતાલીસમી કલમ. અને આશરે નમી હોરાએ ઈસુએ મોટે ઘાટે બૂમ પાડી કે એલી એલી લમા સબકતની, એટલે ઓ મારા દેવ, મારા દેવ, તે મને કેમ મૂકી દીધો છે? તો માતી રચિત માથીમાં લખેલી સુવાર્તા તેનું સત્યાવીસ ને સેતાલીસમી કલમમાં જે આપણે વાંચ્યું કે આશરે નવમી હોરાએ ઈસુએ મોટે ઘાટે ગુમ બૂમ પાડી કે એલી એલી લમા સબકતની, એટલે ઓ મારા દેવ, મારા દેવ, તે મને કેમ મૂકી દીધો છે? અહીંયા પ્રશ્નાર્થ મૂકવામાં આવ્યો છે. જિંદગીના સફરમાં ઘણી વખત આપણને એવું થાય છે, ઘણા મ- મોટા પ્રોબ્લેમો આવે છે, ઘણા બધા અ, તકલીફો આવે છે, ઘણા બધા આપણે નિર્ણયો લઈએ છીએ, ઘણા બધા કામો આપણે લઈએ છીએ, ત્યારે ઉમ, ખરેખર અ, જ્યારે પ્રભુએ પ્રભુનો જ્યારે આ દુનિયામાંથી છેલ્લા વખતે અ, પ્રભુએ પણ અબ્બા પિતાને પ્રાર્થના કરી કે હે મારા પ્રભુ, હે મારા પરમેશ્વર, હે મેરે પિતા, હે મેરે અબ્બા ખુદા, તુને મુઝે ક્યું છોડ દિયા? તે મને કેમ છોડી દીધો? તે મને કેમ પડતો મૂક્યો? તે તે મારી પ્રાર્થના કેમ નહીં સાંભળી? તેમ મને કેમ નજરઅંદાજ કર્યો? આવી રીતે ઘણી વખત આપણે જિંદગીના સફરમાં અ, પ્રભુ પરમેશ્વર પાસે આપણે અ, પ્રશ્નો કરીએ છીએ, આપણે તેની આગળ કાલાવાલા કરીએ છીએ, પણ ઘણી વખત આપણી દુઆ પ્રાર્થના સાંભળવામાં નથી આવતી. તો વહાલાઓ, એથી નિરાશ થવાની જરૂર નથી, કેમ કે જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, જે રીતે આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ, તો ખરેખર ઘણી વખત આપણા જીવનમાં નિર્ણયો ઘણા એવા હોય છે કે જે આપણા માટે ફાયદામંદ નથી, જે આપણા માટે જે મતલબ ફળવંત નથી, જે આપણા માટે લાભકારક નથી. એટલા માટે પ્રભુ આપણને આપણી પ્રાર્થના ઘણી વખત જે યોગ્ય પ્રાર્થના નથી હોતી, જે જે આપણે કામની નથી હોતી, એવી ઘણી બધી આપણે પ્રાર્થના કરીએ છીએ જે પ્રભુ આપણે સાંભળતો નથી. અને જે કેમ કે પ્રભુ જાણે છે કે આપણને કઈ કઈ બાબત લાભકારક છે અને કઈ બાબત આપણને નુકસાનકારક છે, તે પ્રભુ બધું જાણે છે. ઘણી વખત આપણે આમાં કે તેમ પિતા કે માના સ્વરૂપમાં આ રીતે આ પૃથ્વી પર આપણે જ્યારે રહીએ છીએ ત્યારે ખરેખર મા બાપની રીતે આપણે બાળકો માટે ઘણી બાબતો એવી હોય છે કે જે આપણે બાળકોને આપતા નથી, કેમ કે તે તેને લાભદાયી નથી હોતી. એ મા બાપ જાણે છે, એટલા માટે તેને તે આપણે તે વસ્તુ આપણે આપતા નથી. तो दोस्तों, दुनिया में बहुत सारी ऐसी बातें हैं जो हमारे जीवन में लाभदायी नहीं है, जो उपयोगी नहीं है। ऐसी बातें, ऐसी दुआएं हम जब खुदा उनके पास मांगते हैं तो वो चीज़ें हमें नहीं मिलती है। तो इससे निराश नहीं होना है, क्योंकि खुदावंद जानता है कि हमेशा प्रभु हमारे लिए हितकारक बातें आयोजन करता है। तो दोस्तों, निराश नहीं होना है, हताश नहीं होना है दोस्तों। तो हम जो अभी इंग्लिश बाइबल में भी पढ़ लेते हैं। इंग्लिश बाइबल में बहुत ही शॉर्ट फुल में लिखा हुआ है, right, Matthews chapter twenty seven, your this chapter twenty seven Matthews और forty six, right, this I read about the about the ninth hour about the ninth hour Jesus cried out in cried out in a loud voice, loud, loud voice, Eloi, Eloi, lama sabachthani, Eloi, Eloi, lama sabachthani, which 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 means, my God, my God, why have you Proskuneo, proskuneo. तो इस प्रकार इंग्लिश बाइबल में लिखा हुआ है। इसमें हम ज़्यादा ये भाषांतर नहीं करेंगे, ये तो सिर्फ मतलब समझने के लिए है, ये સમજવા માટે છે. तो दोस्तों, यह है खुदावंद का आज का सुंदर वचन मेरे लिए, आपके लिए है। जीवन में ग्रहण करें और इस वचन के अनुसार हम चलने की हमेशा कोशिश करें। तो thank you, God bless you. प्रभु आप सभी को आशीष दे। आमीन, आमीन। God bless you. Thank you, thank you, thank you.